નમસ્કાર દર્શક મિત્રો, જંબુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના કાવી પોલીસ સ્ટેશનની હદમાં આવેલા એક ગામમાં બે સગીર સગી બહેનોના અપહરણ કરતા બે વિધર્મીઓ પોલીસ ગણતરીના જ કલાકોમાં કરી અટકાયત. મુસ્લિમ યુવાનોએ હિન્દુ ઓળખ આપી બે હિન્દુ સગી બહેનોને પ્રેમજાળમાં ફસાવી. જંબુસરના સનિયાના વર વિસ્તારમાં બે વિધર્મીઓ બે સગી બહેનોને પોતાની હવસનો શિકાર બનાવી. મુસ્લિમ હોવા છતાં પોતાની ધર્મની ખોટી જાણ બતાવી હિન્દુ સગીર બાળકીઓને પ્રેમજાળમાં ફસાવી કર્યું દુષ્કર્મ. શાહરૂખ અયુબ પઠાણ ઉર્ફે કિશન તેમજ સાજિદ સાબિર પટેલ ઉર્ફે સુનિલ બની સગીર બાળકોને પ્રેમજાળમાં ફસાવી. ઘટનાનો ગુનો કાવી પોલીસ સ્ટેશનમાં નોંધાતા પોલીસ હરકતમાં આવતા ગણતરીના જ કલાકમાં બંને આરોપીની કરી ધરપકડ. સગીરાઓને સહી સલામત સૌરાષ્ટ્ર પાસે શોધી લાવી. એક આરોપી એક વર્ષથી પોતાના ધર્મ છુપાવી સગીરાને પ્રેમજાળમાં ફસાવીને અવારનવાર દુષ્કર્મ કર્યો, જ્યારે અન્ય એક આરોપી છેલ્લા 8 દિવસથી પોતાનો ધર્મ છુપાવી સગીરાને બીજી બહેનને પ્રેમજાળમાં ફસાવી. પોલીસે બંને આરોપીને ગણતરીના કલાકોમાં ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યા, જ્યાં જ્યાં પોલીસ દ્વારા દર 10 દિવસના રિમાન્ડ માંગવા આવ્યા હતા. કોર્ટ દ્વારા 3 દિવસમાં રિમાન્ડ મંજૂર કરાયા. આ ગુનાની વધુ તપાસ જંબુસર ડીવાયએસપી પીએલ ચૌધરી ચલાવી રહ્યા છે.
કાવી પોલીસ સ્ટેશનમાં તારીખ 12/9/2024ના રોજ એક અપહરણનો ગુનો દાખલ થયેલો હતો, જે ગુનો રાત તારીખ 9/9/24થી રાત 10/9/24ના રાત્રિના બનેલો હતો. જે ગુનામાં આ કામના જે ફરિયાદી છે એમની બે સગીર બહેનો છે, એમને બે અજાણ્યા ઈસમો અપહરણ કરીને લઈ ગયેલા એવી ફરિયાદ આપેલી હતી. જે ફરિયાદના કામે પોલીસે તાત્કાલિક જ તપાસ ધરી અને આ જે બંને ભોગ બનનાર દીકરીઓ છે તેમને 24ના કલાકના સમયગાળામાં તાત્કાલિક શોધી કાઢી અને એનો કબજો મેળવી લેવામાં આવેલો હતો. ત્યારબાદ આ ભોગ બનનારની તપાસ કરતા તથા એમની પૂછપરછ કરતા એ વિગત ધ્યાનમાં આવેલી હતી કે બે જે છોકરાઓ તેમનું અપહરણ કરીને લઈ ગયેલા હતા તે બંને છોકરાઓએ પોતાનું નામ એક કિશન અને બીજા એનું નામ સુનિલ બતાવેલું હતું. તે પોતે મુસ્લિમ ધર્મના હોવા છતાં હિન્દુ નામ ધારણ કરેલું હતું અને બંનેને ખોટી ઓળખ આપીને તેમની સાથે કેટલાક સમયથી પ્રેમ સંબંધો બાંધેલા હતા અને પ્રેમ જાળમાં એમને ફસાવેલા હતા. એ દિવસે આ બંને ઈસમોએ તેમનું ફરિયાદીશ્રીના કાયદેસરના વાલીકણામાંથી અપહરણ કરેલું હતું અને અપહરણ કર્યું એ વખતે પોતે જાણતા હતા કે સગીરાઓ અનુસૂચિત જનજાતિની છે, છતાં તેમને એમના પ્રેમ જાળમાં ફસાવીને પોતાની ખોટી ઓળખ આપી, ખોટું નામ ધારણ કરી અને લગ્ન કરવાની લાલચ આવી લલચાવી ફોસલાવી અને લઈ ગયેલ હોય એ વિગત ધ્યાનમાં આવતા આજે બંને ઈસમો, જેમનું સાચું નામ છે શાહરૂખ અયુબ પટેલ કે જેમને પોતાનું નામ કિશન ધારણ કરેલું હતું, તથા બીજા ઈસમ જે સાજિદ પઠાણ કે જેને પોતાનું નામ સુનિલ ધારણ કરેલું હતું, આ બંને ઈસમોને પણ તાત્કાલિક ગણતરીના સમયમાં પોલીસે પકડી લીધેલ હતા અને તેઓની આ ગુનાના કામે અટક કરવામાં આવેલ હતા. ત્યારબાદ આ બંનેને તહોમતદારોને 3 દિવસના રિમાન્ડ પર છે હાલમાં અને એની તપાસ હાલમાં અમે ચલાવી રહેલ છીએ.